नमस्कार खेडूत मित्रों, मैं आज आया हूँ रामोद में, किसान क्लिनिक है अपना प्रशांत भाई। तो ये लास्ट ईयर से अपना कोरोमंडल का इंस्टा यानी 28-28-0 बेचते हैं। तो आइए इनसे पूछते हैं कि फार्मर का क्या फीडबैक, यानी खेडूत क्या बोलते हैं इसके बारे में। तो प्रशांत भाई, अपना थोड़ा सा परिचय, नाम, मोबाइल नंबर बताइए।
જી નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ પ્રશાંત ધડુક, Kishan clinic Ramod વતી સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અને આપણે આજે કોરોમંડલ કંપનીનું જે ગ્રોમોર ઇન્સ્ટા 28-28-0 જે આવે છે તે કપાસ, મગફળી, મરચી એના પાયાના જે શરૂઆતી વિકાસની જે અવસ્થા હોય છે, વાનસ્પતિક વિકાસ, એના માટે આ બેસ્ટમાં બેસ્ટ વસ્તુ છે. આમાં 28% નાઇટ્રોજન આવે છે અને 28% ફોસ્ફરસ આવે છે. 28% નાઇટ્રોજનમાંથી 22% જે નાઇટ્રોજન છે જે યુરિયા સ્વરૂપનો છે અને જે 6% નાઇટ્રોજન છે તે એમોનિકલ સ્વરૂપનું છે, જેથી કરીને એ નાઇટ્રોજન વ્યય પણ નથી થઈ જતો અને જમીન ભેગો તણાઈ પણ નથી જતો. વધારે પડતું જો પાણી આવે તો એ એકદમ છોડને કામે લાગે છે. અને જે શરૂઆતી અવસ્થામાં જે છોડનો વિકાસ વૃદ્ધિની જે આપને જે પ્રશ્ન રહેતો હોય તો એના માટે આ કોરોમંડલ કંપનીનું 28-28 ખૂબ જ સારી વસ્તુ છે. હું આ પ્રોડક્ટ સાથે છેલ્લા 2 વર્ષથી જોડાયેલો છું અને એક વખત જો કે જે પણ કોઈ ખેડૂત મિત્રને આનો છંટકાવ કર્યો હોય તો તે અચૂક ને અચૂક પોતે તો લઈ જ જાય છે, પણ બીજા ખેડૂત મિત્રોને પણ ભલામણ કરે છે. જય ભારત, અસ્તુ.